સુરતમાં ઉત્તરાયણ સમયે ચાઇનીઝ દોરી કે તુક્કલનું વેચાણ ન થાય તે માટે લાલગેટ પોલીસ દ્વારા દુકાનોમાં જઈ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. ઉત્તરાયણ પર્વને આડે હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે પતંગ બજારો પણ પતંગ દોરાઓથી ધમધમી રહ્યા છે, તો પ્રતિબંધ ચાઇનીઝ દોરી કે તુક્કલનું છુપી રીતે વેચાણ તો નથી થઈ રહ્યું ને, તેને લઈને લાલગેટ પોલીસ દ્વારા પતંગ દોરાના વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા આશરે 40થી વધુ નાની મોટી દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. તે સાથે પોલીસ દ્વારા વેપારીઓને સાવચેત પણ કરવામાં આવ્યા હતા. આવનારા દિવસોમાં પણ ચેકિંગ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલ મળી આવશે તો તે પતંગ દોરીના વેપારી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ચાઇનીઝ દોરીના કારણે રાજ્યમાં અનેક અકસ્માતની ઘટનાઓ સામે આવે છે, તે ઉપરાંત તુક્કલના કારણે અનેક આગની ઘટનાઓ સામે આવે છે, ત્યારે આ વર્ષે આ પ્રકારની દુર્ઘટના અટકે એ માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે.
સુરત શહેરમાં અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબગરવાડ કરીને જે માર્કેટ છે, ત્યાં વર્ષોથી ઉત્તરાયણ લગત પતંગ દોરી વિતરણના મોટા સ્ટોલ લાગતા હોય છે. બહુ જૂનું માર્કેટ છે. લાલગેટ પોલીસ દ્વારા આજે અહીંયા ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલના ગેરકાયદેસર જે વિતરણ છે, અહીંયા કોઈ વેપારીઓ કરે નહીં તે સારું આજે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલું છે. અત્યારે અહીંયા આશરે 40થી 50 પતંગના સ્ટોલ લાગેલા છે અને આ સૌથી જૂનું માર્કેટ હોવાથી હજુ પણ નવા નવા સ્ટોલ અહીંયા થશે અને કોઈ પણ વેપારી આ પ્રતિબંધિત જે દોરી અને તુક્કલ છે એ વિતરણ ના કરે તે સારું આજે આ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું.